જેને તમે મારો શ્વાસ કહો છો, યોગમાં આપણે તેને આ રીતે વર્ણવીએ છીએ. તમારો શ્વાસ લેવો એ ભગવાનનો શ્વાસ છોડવો છે અને તમારો શ્વાસ છોડવો એ ભગવાનનો શ્વાસ લેવો છે, કારણ કે તમે શ્વાસ લેતા નથી, કંઈક બીજું એને ચલાવે છે. તો આ કંઈક બીજું, તમે એને કુદરત કહો, પ્રાણ કહો, ભગવાન કહો, તમે ગમે તે કહો, પરંતુ જીવન તમારા કારણે નથી ચાલતું. જીવન તમારા કરતાં કંઈક ઘણું મોટું છે તેના કારણે ચાલે છે. તો કાં તો તમે તમારા સીમિત શરીર સાથે ઓળખાઈને આ તમારા કરતાં કંઈક મોટી વસ્તુને ભગવાન તરીકે જોઈ શકો છો, જે ક્યાંક બીજે છે, અથવા તમે પોતે એ બની શકો છો, કારણ કે તમે બસ એનો જ એક નાનો ભાગ છો. યોગિક અભ્યાસો ધીમે ધીમે તમને સમજાવવા માટે બનેલા છે કે તમે બધું જ છો, તમે કોઈ એક વસ્તુ નથી. ધીરે ધીરે તમારી અંદર એવી સ્થિતિ બનાવશે જ્યાં તમને સ્પષ્ટ રીતે જોઈ શકશો, હું સીમિત જીવ નથી.